હેલો મિત્રો, તો અમારી યાત્રા શરૂ થાય છે અમદાવાદ રેલવે સ્ટેશનથી. જી હા, તો કે યોગા એક્સપ્રેસમાં. તો યોગા એક્સપ્રેસમાં જઈ રહ્યા છીએ અમે haridwar. તો મિત્રો, ચાલો નીકળીએ haridwar. તો ટ્રેનની મુસાફરી કરતાં કરતાં ગુજરાતી રહ્યા એટલે જમવાનું તો ભેગું જ હોય, તો થેપલા અને એવું બધું બાંધી લીધું છે અને ટ્રેનમાં જમતા જમતા અમે સફર કરવા તૈયાર થઈ ગયા છે અને અમારી ટ્રેન ઉપડી ગઈ છે. તો ચાલો આગળ અમે તમને આખી જર્ની બતાવું. તો પહોંચી ગયા અમે haridwar railway સ્ટેશને. તો સવારે નીકળ્યા હતા 11 વાગે અને બીજે દી 11 વાગે 24 કલાકમાં અમને haridwar આ ટ્રેને પહોંચાડી દીધા. તો પહેલાં અમે haridwar સીધા આપણું ગુજરાતી રેલવે સ્ટેશનની બાજુમાં જ છે ત્યાં વહી ગયા. ગુજરાતી ગલી કહેવામાં આવે છે, ત્યાં આપણી ગુજરાતીઓની ઘણી સારી હોટલો છે. તો ક્યારે પણ આપણે haridwar આવો તો અહીંયા ગુજરાતી ગલીમાં આવજો. તો આપણું ગુજરાતી ભવન પણ છે, તો ત્યાં અમે આજે નાઇટ રોકાવાના છીએ. તો આજે ત્યાં આવી ગયા, પહેલાં ચા પી લઈ છે. આ રાજકોટ વાળાની જ છે. તો બપોર થઈ ગયા હતા, તો વિચાર્યું છે ચાલો જમી લઈએ. તો અહીંયા આપણા ગુજરાતી ભવનમાં જ છે જમવાનું. તો 100 રૂપિયામાં ભરપેટ જમવાનું તમને મળી રહેશે. અને બાજુમાં એક પણ હોટલ છે દ્વારકેશ, ત્યાં પણ ખૂબ જ સારું જમવાનું હોય છે. 100 રૂપિયામાં તે પણ ત્યાં મળે છે. તો ચાલો અત્યારે થોડીક પેટ પૂજા કરી લઈએ. તો અમે બધા બેસી ગયા છીએ જમવા માટે. તો અમારી થાળી લાગી ગઈ છે, જમી લીધું છે. હવે જમી અને haridwarની બજારમાં ખરીદી કરવા નીકળી ગયા. તો હા, બહાર આવ્યા હોય તો થોડીક ખરીદી તો આપણે કરવી જ પડે. તો અમે નીકળી ગયા બધાય ખરીદી કરવા માટે. તો ખરીદી થયા પછી આવી ગયા ગંગા ઘાટે. જો haridwar આવ્યા હોય ને ગંગામાં ડૂબકી ન લગાડીએ તો તે પણ વ્યાજબી નથી. તો આપણા કોઈ પણ પાપ હોય ધોવા માટે આપણે અહીં ગંગામાં આજે ડૂબકી લગાડશું. તો પાણી પણ બહુ ઠંડુ હતું, તો જીવ જીગર તો હાલતો નહોતો, પણ છતાં પણ બધા મિત્રોએ સાથ સહકારથી ડૂબકી આખરે ગંગા નદીમાં લગાડી લીધી અને મારા બધા સબસ્ક્રાઈબર ભાઈઓ માટે પણ નામ લઈને સંભાળીને એક ડૂબકી લગાડી લીધી. પછી ગંગા નદીમાં સ્નાન કરી અને પછી ગયા અમે મનસાદેવી મંદિર, જ્યાં haridwarમાં આવેલું છે મનસાદેવી મંદિર, જ્યાં તમે પેદલ યાત્રા કરીને પણ જઈ શકો છો ને રોપવેની પણ સુવિધા છે. તો અમે વિચાર્યું પેદલ જ જઈએ, કારણ કે હજી પગ હાલે છે એટલે વાંધો હતો નહીં. ને એ નેચરલ વ્યૂનો આનંદ લેતા લેતા જે પેદલ યાત્રા કરવીને એ જ એક લાવો છે. બાકી રોપવેની વ્યવસ્થા છે જ. તો ચાલી ચાલીને ઉપર જતાં થોડુંક અંધારું પણ થઈ ગયું હતું, 4 વાગી ગયા હતા અને અહીં થોડુંક સૂર્ય વહેલો ડૂબી જાય છે. તો જલ્દી જલ્દી આપણે મનસા દેવીના દર્શન કરીને અહીંથી જુઓ આખું haridwar તમને દેખાશે. એક આખો વ્યૂ અલગ હોય છે અહીંયા. તમે આખું haridwar અહીંથી તમે જોઈ શકો છો.
તો આખીરકાર પહોંચી ગયા અમે મનસાદેવી મંદિરે. તો મા મનસાદેવીનું અહીં મંદિર આવેલું છે અને મા કાલીનું પણ અહીં મંદિર આવેલું છે. તો અહીંયા જુઓ, તમે જોઈ શકો છો, ઘણી પ્રસાદીની શોપ છે અહીંયા. જો ભગવાન માતાજી માટે પ્રસાદી લઈને ચાલો કરીએ દર્શન. તો પહોંચી ગયા મંદિર અંદર. જોકે અંદર વીડિયો અલાઉડ નહોતો, તો અંદરના આપણે દર્શન નહીં કરાવી. મા મનસાદેવીના ચરણોમાં શીશ ઝુકાવી અને આશીર્વાદ લઈ અમારી હવે જઈ છે ગંગા આરતી તરફ. તો ગંગા ઘાટે આવી ગયા છે. અહીં તમે જોઈ શકો છો કે મા ગંગાનું મંદિર છે ને ભાગીરથીનું મંદિર છે. ઘણા મંદિરો આવેલા છે અને ઘાટ પણ આવેલો છે. તો અહીંની આ આરતી બહુ જ ફેમસ હોય છે. જીવનમાં ભાગ્યશાળી હોય એને જ આ આરતીનો લાભ મળી શકે છે. તો અમે પણ અહીં મા ગંગાની આરતીના દર્શન કર્યા અને આરતી ટાણે તો ખૂબ જ ભીડ હોય છે. જોકે અમે વીડિયો શૂટ ન કરી શક્યા, પણ આરતી કર્યા બાદ તમને અહીંનો નજારો બતાવીએ છીએ. જો આ ઘાટ પર આવેલા જુદા જુદા દેવોના મંદિરો. આરતી કરી ને હવે અમારી યાત્રા આજની અહીં પૂરી થાય છે. તો આવતીકાલની યાત્રા અમારી હશે haridwar ટુ કેદારનાથ. તો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય શિવશંકર, જય દેવભૂમિ ઉત્તરાખંડ, જય જય ગરવી ગુજરાત.